નમસ્કાર મિત્રો, આ વિડીયોની અંદર આપણે જોઈશું પ્રકાશના પરાવર્તનના નિયમો. તો ચલો જોઈએ પ્રકાશના પરાવર્તનના નિયમો. સૌપ્રથમ આપણે તેની આકૃતિ જોઈશું. એક સપાટી છે, એ સપાટી સાથે નેવુંનો ખૂણો બનાવતી એક રેખા દોરીશું, તેને આપણે લંબ કહીશું. આપાત બિંદુએ કોઈ એક કિરણ આપાત કરીશું, તેને આપણે આપાત કિરણ કહીશું. જ્યારે આપાત બિંદુએથી પરાવર્તન પામ્યા બાદ જે કિરણ નીકળે તેને આપણે પરાવર્તિત કિરણ કહીશું. આપાત કિરણ અને લંબ વચ્ચેના ખૂણાને આપાત કોણ કહીશું, જ્યારે પરાવર્તિત કિરણ અને લંબ વચ્ચેના ખૂણાને પરાવર્તિત કોણ કહીશું. તો ચલો જોઈએ પ્રકાશના પરાવર્તનના નિયમો. પ્રથમ, આપાત કિરણ, પરાવર્તિત કિરણ અને સપાટીએ દોરેલ લંબ એક જ સમતલમાં આવેલા હોય છે. આપાત કિરણ, પરાવર્તિત કિરણ અને સપાટીએ દોરેલ લંબ એક જ સમતલમાં આવેલા હોય છે. જ્યારે આપાત કોણ અને પરાવર્તિત કોણનું મૂલ્ય સમાન હોય છે. આપાત કોણ અને પરાવર્તિત કોણનું મૂલ્ય સમાન હોય છે. તો મિત્રો, આ હતા પ્રકાશના પરાવર્તનના નિયમો. ખૂબ જ સરળ છે. ચલો ફરીથી એક વખત જોઈએ. આપાત કિરણ, પરાવર્તિત કિરણ અને સપાટીએ દોરેલ લંબ એક જ સમતલમાં આવેલા હોય છે, જ્યારે આપાત કોણ અને પરાવર્તિત કોણનું મૂલ્ય સમાન હોય છે. તો મિત્રો, આ હતા પ્રકાશના પરાવર્તનના નિયમો.